આમ તો કાયદાનું પાલન નહીં કરનાર લોકો તો તમને આજુબાજુ મળી જશે, પણ કાયદો પાલન કરનાર કર્મચારીઓ ઘણી વખત ચૂપ રહેતા હોય છે. પરંતુ જ્યારે જ્યારે અકસ્માતો સર્જાય છે કે પછી વિડીયો વાયરલ થાય ત્યારે જ તંત્રના અધિકારીઓ કાર્યવાહી કરતા હોય છે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ આરટીઓ દ્વારા સ્કૂલ વાહનો પર નિયમોની કડક અમલવારી કરાવતા તેમના દ્વારા વિરોધ કરી રાહત માંગવામાં આવી હતી. હાલમાં સ્કૂલ રિક્ષામાં 12 જેટલા બાળકોને જોખમી રીતે ટીંગાડીને લઈ જતા હોવાનો વિડીયો વાયરલ થતા નીતિ નિયમોનો સરેઆમ ભંગ થયો હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાનો વિડીયો વાયરલ થતાં રાજકોટ આરટીઓ તરફે હરકતમાં આવીને કાર્યવાહી કરી હતી, જેમાં રિક્ષાને ડિટેન કરી ચાલકનું લાયસન્સ એક વર્ષ માટે સસ્પેન્ડ કરી દીધું હતું. જો કે આ ઘટનાના વિડીયોમાં એ સાબિત કરી દીધું કે સ્કૂલ રિક્ષામાં કઈ રીતે વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મૂકી ઘરેથી સ્કૂલે લઈ જવામાં આવે છે. રિક્ષા ચાલકનું લાયસન્સ એક વર્ષ માટે સસ્પેન્ડ. આ અંગે રાજકોટ આરટીઓના ઇન્ચાર્જ અધિકારી કે.એમ. ખપેડ દ્વારા આપવામાં આવતી માહિતી મુજબ, સવારે સોશિયલ મીડિયા પર એક સ્કૂલ રિક્ષા GJ 03 CT 5152માં બાળકોને ખીચોખીચ ભરી તેમના જીવનને જોખમરૂપ રિક્ષાની બહાર ટીંગાડીને લઈ જતો હોવાનો વિડીયો વાયરલ થયો હતો, જેના પગલે આરટીઓ દ્વારા તપાસ કરવામાં આવી અને ગણતરીના કલાકોમાં રિક્ષા ચાલક દેવાભાઈ ભરવાડને દબોચી લેવામાં આવ્યો. ત્યારબાદ આરટીઓ દ્વારા તેની રિક્ષા ડિટેન કરી તેના પર દંડનીય કાર્યવાહી, આગળની કાર્યવાહી કોર્ટમાં મોકલવામાં આવી હતી. એટલું જ નહીં, પરંતુ સ્થાનિક કક્ષાએ વાહન ચાલકનું લાયસન્સ એક વર્ષ માટે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યું છે. ત્યારબાદ ગાંધીનગરથી મળતા લાયસન્સ અંગે પણ ઉપર કક્ષાએ રદની કામગીરી કરવા અંગે જાણ કરવામાં આવી છે. વાયરલ વિડીયો વાલીઓ માટે લાલ બત્તી સમાન જોવા મળ્યો છે. ઉલ્લેખનીય છે કે રાજકોટ શહેરમાં ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ બાદ સ્કૂલ વાન અને રિક્ષા ચાલકો માટે કડક નિયમો બનાવવામાં આવ્યા હતા, જેને પગલે રિક્ષા ચાલકો સહિત રોષ ફેલાયો હતો. જોકે હવે સ્કૂલની વિદ્યાર્થીનીઓ સહિતને રિક્ષામાં જોખમી રીતે બેસાડી લઈ જવામાં આવતા હોવાના વિડીયોએ વાલીઓની ચિંતા જગાવી છે. ત્યારે એક જાગૃત નાગરિકે તેનો વિડીયો સોશિયલ મીડિયામાં મૂક્યા બાદ આરટીઓ તંત્ર હરકતમાં આવ્યું અને કડક કાર્યવાહી કરી છે. જોકે આ કિસ્સો વિદ્યાર્થીઓની સ્કૂલ વાન અને રિક્ષામાં મોકલતા વાલીઓ માટે લાલ બત્તીરૂપ કિસ્સો છે. Crime Awaz, Rajkot.